સરતાનપર બંદર ગામ ખાતે નવનિર્મિત થનાર ચેકડેમ તથા શેત્રુંજી નહેરના આધુનિકરણનું વિધિવત ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આજરોજ તારીખ 4/9/2025ના સવારના 10 કલાકે તળાજા તાલુકાના સરતાનપર બંદર ગામ ખાતે ગુજરાત સરકારના માનનીય કેબિનેટ મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાજીના વરદ હસ્તે તથા માનનીય કેન્દ્રીય રાજ્યમંત્રી શ્રી નિમુબેન બાંભણિયાજીના તથા તળાજા વિધાનસભાના ધારાસભ્ય શ્રી ગૌતમભાઈ ચૌહાણની પ્રેરક ઉપસ્થિતિમાં ચેકડેમ તથા શેત્રુંજી નહેરના આધુનિકરણના કુલ રૂપિયા 5481 લાખના કામોનું વિધિવત રીતે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ ચેકડેમ થકી ખેડૂતોને સિંચાઈનો લાભ મળશે તેમજ સ્થાનિક જળસ્તરમાં વધારો થશે તથા આવનાર સમયમાં આ વિસ્તારનો વિકાસ પણ થશે. આ ખાતમુહૂર્ત પ્રસંગે તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી રૈયાબેન મૈયાણી, જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી દિગ્વિજયસિંહ ગોહિલ, પૂર્વ રાજ્યમંત્રી શ્રી આરસીભાઈ મકવાણા, જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ શ્રી વિક્રમભાઈ ડાભી, જિલ્લાના મહામંત્રી શ્રી સીપીભાઈ સરવૈયા, જિલ્લા મંત્રી શ્રી ડૉક્ટર મનહરભાઈ બલદાણિયા, સર્વોત્તમ ડેરીના ચેરમેન શ્રી મહેન્દ્રભાઈ પનોત, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી રાણાભાઈ સોલંકી, નગરપાલિકાના પ્રમુખ શ્રી હેતલબેન રાઠોડ, મહુવા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી દુલાભાઈ ભાલિયા તથા સિંચાઈ વિભાગના અધિક્ષક ઇજનેર શ્રી ઉપાધ્યાય, પ્રાંત અધિકારી શ્રી, મામલતદાર શ્રી તેમજ જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ, તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ, નગરપાલિકાના ચૂંટાયેલા સદસ્યશ્રીઓ તેમજ તળાજા શહેર તાલુકા ભાજપના સંગઠનના પ્રમુખશ્રીઓ, મહામંત્રીશ્રીઓ તેમજ સંગઠનના હોદ્દેદારશ્રીઓ અને સરપંચશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ભારત માતા કી. માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી નિમુબેન બાંભણિયા સાહેબની માનનીય પ્રેરક ઉપસ્થિતિ, રાજ્યના માનનીય મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા સાહેબની પ્રેરક ઉપસ્થિતિ, આ વિસ્તારના માનનીય ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ સાહેબની આપણા.